બાજુમાં થોડી નાનકડી એવી વસ્તુ મૂકી છે અને નવ્યાબેન અમારે બેસી ગયા છે અને થોડા ખારા થઈ ગયા છે. જો એને જણાવજો. આજુબાજુમાં છે ને અમારે પર નવ્યાબેન આવી ગયા છે. હાય છે ને આ બાજુ અમારે નવ્યાબેન જો જો રમી રહ્યા છે. જો આજુબાજુમાં. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું બધાનું ફરી એક વખત નવા વિડીયોની અંદર. તો જય માતાજી, રામ રામ અને મહાદેવ હર. કેમ છો? I hope કે તમે બધા મજામાં રહેશો ને. આપણે પણ જો એકદમ ફર્સ્ટ ક્લાસ મોજમાં તો છીએ અને આજે એક નાનકડું એવું સેલિબ્રેશન કરવા જઈ રહ્યા છીએ. અમારે નવ્યા અને નવ મહિના પૂરા થઈ ગયા, તેનું થોડુંક નાનકડું એવું ડેકોરેશન ને થોડુંક ફોટોશૂટ ને એવું બધું છે. તો વિડીયોની અંદર કન્ટિન્યુ બનાવી રહેજો. તમને સંપૂર્ણ વિડીયોની અંદર બતાવશું કે અમે કઈ રીતે ફોટોશૂટ કરીએ છીએ અને કેવું કેવું ડેકોરેશન કરીએ છીએ. નાનકડું એવું ડેકોરેશન છે, તો કન્ટિન્યુ બનાવી રહેજો. વિડીયો પર ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો અને શેર કરવાનું ભૂલતા નહીં. ચાલો તો જો સરસ મજાનું ચાલુ થઈ ગયું છે. જો બધી વસ્તુ ગોઠવવાનું કામકાજ ચાલુ છે ને મારે નવ્યાબેન પણ અંદર કપડાં પહેરવા ગયા છે, તો કપડાં પહેરીને આવે એટલે તમને હું બતાવું કે કેવું છે. જો હમ ચાલો તો કન્ટિન્યુ બનાવી રહેજો. જો તો અમે ડેકોરેશન થઈ ગયું છે અને નવ્યાબેને અમારે કપડાં પહેરીને આવી ગયા છે અને જોયું જો સરસ મજાનો અમારે જો હાથી મૂકી દીધો છે ને વિમાન મૂકી દીધું છે ને આજુબાજુમાં થોડી નાનકડી એવી વસ્તુ મૂકી છે ને નવ્યાબેન અમારે બેસી ગયા છે ને થોડા ખારા થઈ ગયા છે. જો અને સરસ મજાનો નવડો બનાવ્યો છે અને જો ગ્લાસનો આ બાજુ અમારે નવ્યા ચીડીડી, જો નવ્યાબેન બેસી ગયા છે ને હવે જો ગ્લાસ ઉપર એટેક કરે. જો હાય હાય. તો જો આવું કંઈક છે. જો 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 હાય હે એવું જો તો સરસ મજાનું જો નાનકડું એવું પેલું હજી છે એ ગ્લાસનો નવડો બનાવ્યો છે અને અમારે નવ્યાબેન રમે રમે તે નોય રમે ભાઈ, એવું છે અમારે. જો હાય નવું ચીલું બોલું. જો તો આવું કંઈક છે. ચાલો આ તો પેલું હતું, બીજું જોઈએ શેનું કરીએ તો કન્ટિન્યુ બન્યા રહેજો. કેવું લાગ્યું એ કમેન્ટ કરી દેજો અને લાઈક કરી દેજો. ફેમિલી જુઓ તો પાછું એક નાનકડું બીજું ડેકોરેશન કર્યું છે. એમાં થોડું અલગ નવડો થોડો અલગ ચેન્જ છે ને અમારે નવ્યા બેને થોડો અલગ થઈને આવી ગયા છે. તો તમને બતાવું. જો આ તો બધું સેમ જ છે જે હતું એમને નવડો જો અમે ફૂલનો દોરીનો એનો બધું મિક્સ કરીને નવડો બનાવ્યો છે. જો કેવો લાગ્યો એ કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. આજુબાજુમાં છે ને અમારે પર નવ્યા બેન આવી ગયા છે. હાય જો નવ છે ને અમારે નવ્યા બેન નવ મહિનાના થઈ ગયા કમ્પ્લીટ. નહીં પાણી પીવો છો તમે? હે આવડી ગયું પીતા? જો તો આવું કંઈક છે. હા પીવો છે, પાણી પીવો છે. તો જો અમારે આવું કંઈક છે અમારે. જો ચાલો તો તમને કેવું લાગ્યું જરા કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. હજી થોડીક નાનકડી વેરાયટી અમે લાવશું. ફેમિલી પાછું એક જો સરસ મજાનું ડેકોરેશન કર્યું છે અને અમારે નવ્યા બેન પણ આવી ગયા છે અને નવ્યા બેન જો બતાવું તમને જો વિડીયોની અંદર તો આ તો એમાં છે ને નવડો અમે જો બનાવ્યો છે લિપસ્ટિકનો. જો લિપસ્ટિકનો નવો નવડો બનાવ્યો છે અને આ બાજુ અમારે નવ્યા બેન જો જો રમી રહ્યા છે. જો આજુબાજુમાં કેટલી બધી વસ્તુ મૂકવી પડે ત્યારે તો માન રહે અમારે નહીં. હાય હમ જો તો આ રીતે છે કંઈક. જો જો નખરા કરે અમારે. જો હમ જો છે ને અમારે. હમ ચાલો, તો તમને કેવું લાગ્યું જરા કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. જો અમારે નવ્યા બેન ચાલુ થઈ ગયા. ચાલો, તમને કેવું લાગ્યું જરા કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. ફેમિલી, જુઓ તો આ રીતે હતો અમારું એક નાનકડું એવું ડેકોરેશન. હવે ડેકોરેશન તમને કેવું લાગ્યું એ જરા કોમેન્ટ બોક્સની અંદર જણાવજો કે આમાં કાંઈક ચેન્જીસ કરવા જેવું હોય કે કાંઈક બીજું કંઈ હોય તો કોમેન્ટ અવશ્ય કરજો. અમારી રીતે જે અમને સારું લાગ્યું, અમે સરસ મજાનું આયોજન કર્યું હતું. બધું વાર લાગે ગોઠવી રાંધતે કરવું, એટલે સરસ મજાનું આયોજન અમારે થઈ ગયું અને નવ્યા બેનને અમારે નવ મહિના પૂરા થઈ ગયા છે. એનું નાનકડું એવું હતું. તો વિડીયોને આપણે અહીંયા પૂરો કરવા જઈ રહ્યા છીએ. વિડીયોમાં તમને કેવું લાગ્યું જરા કોમેન્ટ કરી દેજો અને વિડીયોને લાઈક કરી દેજો. તો મળશું જ આવા નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ અને મહાદેવ હર. Bye bye.